અમદાવાદની MOCHA રેસ્ટોરેન્ટમાં રોટલીની બાસ્કેટમાંથી જીવડા નીકળ્યા. બાળક સાથે આવેલો પરિવાર જમવાનું પડતું મૂકી ઊભો થઈ ગયો. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને 25,000નો દંડ ફટકાર્યો. ચાંદલોડિયામાં ત્રણ મહિલા દુકાનમાંથી પાંચ પંજાબી ડ્રેસ ચોરી ફરાર. દુકાનદારે સ્ટોકની તપાસ બાદ સીસીટીવી ચેક કરતા મહિલાઓ ડ્રેસ લઈ ટ્રાયલ રૂમમાં જતી દેખાઈ. એફઆઈઆર. ગાંધીના ગુજરાતમાં દારૂની હોમ ડિલિવરી મળે છે? મહિલા કોંગ્રેસનો ગુજરાત સરકાર પર સીધો હુમલો. 29મીએ અમદાવાદમાં મહારેલી પછી દારૂ, ડ્રગ્સ, જુગારના અડ્ડા પર જનતા રેડની ચીમકી. અમદાવાદના ત્રણ પોશ વિસ્તારના સ્પાની આડમાં ચાલતા કૂટણખાના ઝડપાયા. પોલીસે ડમી ગ્રાહક મોકલી દેહ વેપારનો પર્દાફાશ કર્યો. 2 દિવસમાં ત્રણ અલગ અલગ સ્પા પર રેડ. ખાટલામાં સુતા સુતા 10 વર્ષનો છોકરો વેચે છે ગાંજો. સુરતમાં સરથાણા બ્રિજ નીચે ખુલ્લેઆમ જુગાર અને નશાનો કારોબાર. ધારાસભ્યએ કહ્યું, વર્ષોથી આ ન્યુસન્સ છે. વડોદરા શહેરના વારસિયામાં અજાણ્યા શખ્સોએ ત્રણ કાર અને એક રિક્ષા સળગાવી. પહેલા થારમાં આગ લાગી અને પછી વેન્યુ અને ટ્રીબરમાં ફેલાઈ. બુટલેગરોના ગેંગોવરમાં આગ ચંપી કર્યાની આશંકા.